નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજીનો વિડીયો છે. તો આપને એક વાત સ્પષ્ટ કરી દઈએ કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળીની આવક લાવવાની મનાઈ છે. પચીસ તારીખ સુધી કોઈ પણ જાતની આવક લાવવાની મનાઈ છે. તો જે માલ છે તેની હરાજી કરવામાં આવેલી છે.
બસો બાવીસ, બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલતા બસો બસો રૂપિયા, એક એક રૂપિયા બોલતા બસો એક એક રૂપિયા સદીભાઈ, બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ભાઈ છવ્વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલતા બસો ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બોલતા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન મનુભાઈ ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલતા બસો બાર તેર ચોપન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર ભાઈ ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી ત્રાસી ચોરા પિત્તેર છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી.
બસો ને છ્યાસી રૂપિયા.
બાસી રૂપિયા બસો બાસી બાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બસો ત્રણ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ત્રણ અઢાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા બસો ત્રણસો પચીસ છવ્વીસ રૂપિયા ત્રણ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ આ પાડે વાહે ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલભાઈ ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ તેતાલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણ ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલભાઈ ત્રણ ઓગણપચાસ
ત્રીસ ત્રીસ તેત્રીસ કેટલી થેલી કેટલી છે? થેલી કેટલી છે? પિસ્તાલીસ ઓગણપચાસ. સારું છે.
પચાસ ત્રણ વાર ગાજી ત્રણ પચાસ.
ત્રણસો પચાસ.
એને ના પાડી દીધી હતી. એકાણું બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બલભાઈ બસો એક એક રૂપિયા બલભાઈ બસો એક બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બલભાઈ બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બલભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ બે એકવીસ સાહેબ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ બસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ ત્રણ વાર મનહર બસો
બસો એકત્રીસ.
બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બે બત્રીસ તેત્રીસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી બસો સત્યાસી.
સુપર કલર વાળા ગુલટા હાલો હારા. સારું છે ભાઈ, સુપર છે ગુલટા રમકડા. બસો સત્યાસી.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણ વાર કેવો સી
ત્રણસો ત્રેપન.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી બસો આડત્રીસ
બસો આડત્રીસ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો આના એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી. હા ના બોલો. આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ એકસો આઠ ભાઈ ચંદુભાઈ હરે રોની કિંચા આવી ગયા આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ એકસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ એકસો આઠ આઠ રૂપિયા એકસો પાંચ તેરસો પાંચ સિત્તેર એકોતેર ઓગણએંસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ત્રણ વાર પેઢી બસો નવ
બસો નવ. બસો
બસો ચાલીસ ચાલીસ પચાસ રૂપિયા સાત પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ બે બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકાઠ પાંચ બે સો પાંચ સાઠ અડસઠ સિત્તેર એક સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો બસો સોતેર એકસો ઓગણીસ ઓગણીસ એસી એસી ત્રણ વાર જીએ બસો એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બસો ચોરા ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ત્રણસો ચાર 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 રૂપિયા કેવોસી ત્રણસો ચાર
ત્રણસો ને ચાર રૂપિયા.
બસો આના ત્રેપન સિત્તેર સિત્તેર રૂપિયા બોલતા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલતા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો પંચોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર સાહેબ એક થેલી, એક ઓગણએંસી સાહેબ એક થેલી. નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા મનહર બસો ચાર ચોપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો બે ઓગણસાઠ સાઠ રૂપિયા એકો પાંચ તેરસો પાંચ સાઠ એકસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર પંચો તોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી ત્રણ વાર સુધી બસો નેવાસી
બસો નેવાસી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર તેરસો પંદર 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 સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર દીપેન્દ્ર બસો પિસ્તાલીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો બે ત્રણ અગિયાર બાર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પિસ્તાલીસ બેતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ જોઈન બોલજો.
પચાસ
મનુભાઈ ક્યાં ગયા?
પચાસ પચાસ
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ત્રણ વાર ત્રીસા
બસો એકાવન.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ મામા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલભાઈ ત્રણસો બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ કોઈને ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સિત્તેર અઢાર ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણ વાર હાલારી ત્રણસો એકાવન
ત્રણસો એકાવન.
બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બોલભાઈ બસો એક અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બોલભાઈ બસો પચીસ છવ્વીસ સિત્તેર રૂપિયા ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ ભાઈ જગદીશ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ત્રણ વાર બોલ બસો છેતાલીસ.
બસો છેતાલીસ.
તો ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજીની વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના.